નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાત હવામાન ખાતા દ્વારા આજથી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે માર્ચ મહિનાની શરૂઆત થાય તે પહેલાં જ ગુજરાતના વિસ્તારોમાં માવઠાની આગાહી કરી દેવામાં આવી છે. માર્ચ મહિનાની શરૂઆતના દિવસોમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસશે. જોકે હવે શિયાળો ધીરે ધીરે વિદાય લઈ રહ્યો છે, જ્યારે ઉનાળાની શરૂઆત થઈ રહી છે. તે પહેલાં જ ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર કમોસમી વરસાદની શક્યતા હવામાન ખાતા દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે કઈ કઈ તારીખોમાં કયા કયા જિલ્લામાં માવઠાની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાત હવામાન ખાતા દ્વારા 1 તારીખ માટે વરસાદનું પૂર્વાનુમાન રજૂ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને 1 તારીખે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. પહેલી તારીખની જો વાત કરવામાં આવે તો પહેલી તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ આટલા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસશે તેવું હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. જ્યારે 2 તારીખના રોજ ખાસ કરીને કચ્છના વિસ્તારો, બનાસકાંઠાના વિસ્તારો, પાટણના વિસ્તારો અને સાબરકાંઠાના કોઈક કોઈક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ માર્ચ મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે આ માવઠાની વધુ અસર ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ જોવા મળશે. એમાંય ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી જવાની શક્યતાઓ પણ રહેલી છે. આમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ બાદ ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.